વાપી મામલતદાર કચેરીમાં મુલાકાત કરતા સરકારી બાબુઓ સમયસર કચેરીમાં ફરજ બજાવવા જોવા મળ્યા હતા. જે ટેબલો ખાલી હતી એ કર્મચારીની બદલી થવાની બીજા કર્મચારી હાજર થયા નથી.
આમ તો જનરલી કર્મચારીઓ 10:30થી 6:10નો અમારો ટાઈમ છે, આવી જ જાય છે. કદાચ કોઈ દિવસ કંઈ ટ્રાફિકમાં કે હાઈવે પર ટ્રાફિક હોય કે વરસાદના કારણે કોઈકનું 5-10 મિનિટ કે એવું એમ તેમ થાય, બાકી તો જનરલી અમારા રેવન્યુમાં તો એવો પ્રશ્ન આવતો જ નથી. 10:30થી 6:10નો ટાઈમ એટલે 10 વાગે ઓલમોસ્ટ હાજર જ હોય છે. છતાં કોઈક વાર આવું કંઈ ટ્રાફિકના લીધે થાય તો જ, બાકી બીજા કોઈ સંજોગોમાં તો કર્મચારીઓ લેટ આવતા નથી.
હમણાં જો કોઈ બદલીનો દોર ચાલુ છે, એમાં કોઈ જગ્યા ખાલી હશે કે?
હા, અમારે ત્યાં તો આમ તો કેવું હતું, એક જ નાયબ મામલતદાર હતા, એને સર્કલનો ચાર્જ હતો. અત્યારે એક નવા સર્કલ ઓફિસર મૂક્યા છે, એ કંઈ રજા પર છે આજની તારીખ સુધી, એટલે આવતીકાલે એ હાજર થવા આવશે, એટલે એની જગ્યા તમને કદાચ ખાલી જોવા મળશે.
તમારું નામ અને
મારું નામ કલ્પનાબેન રાજેશભાઈ પટેલ છે. હું અહીંયા 2 વર્ષથી છું વાપી સિટી મામલતદાર તરીકે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.